હે મારી માતાના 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 પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
આ ચારના પોટલા બોટલા ઉપર ઉપર કંટાળ્યો હું તો. આ ઢોરો ને બોરો બધું મારા હૈના મૂકી નાહી જઈએ. આ જોઈએ, આ ચેલો વખો પર હવે ઘેરે કરવાનું અને આ આ ઢોરોનું એ કરવાનું, આ બધે મારા હૈના પડ્યું. અહીં હતી તે વળી ચારના પોટલા બોટલા એ લાવતી હતી અને આ બધું મારા હૈના પડ્યું. આ તે ઘરનું કરવું કે આ ઢોરોનું કરવું તે હું તો બાપ કંટાળ્યો, બરાબર નો કંટાળ્યો. હ આ આ ખેતરમાં રૂ ને બુ ધોણી ધોણી થઈ ગયું હે. અને આ જો આમાં એરી હોય તો આ મજૂર બજૂર લઈ જાય, હું ચોફે તો હું ચોકા પહોંચી વાળો. આ આ જો કે આ જોઠા બોઠા આ પોયલા પારી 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 રમણ ભમણ કરી હોય. આ જો કે બધું આ હોશ કરવાનું મારે. આ જો કે આ એની શીખવાડેલી આ એના એના જ ગોઠા. આ જો મન તો આની ભેટો મારો આવે ઓકે કે આ પોયલા ને બોયલા ખેંચ ખેંચ મારા આ હું તો પૂરો થઈ ગયો. આરું કોઈ કરી તો આ લીયા ઉપર છે, કાપતો તો કાઢી નાખી પણ પસ્તાઈ ગયો. આમાં તો આરું કોક કરીને પેલો આરો પેલો હતો હતો પણ આરો એરો તો હું ના આવે ત્યારે મેં ઢીચકાલે તો એના ઘેરથી દે એરો આબો કાઠો એના કોઈ કઈ તો સમાચાર આપું ભાઈ. એને એવું હોય તો એકદમ સારું રોધીને ઘેર ખવડાવું ને બોલાવું, એને બોલાવો તો એવી હતી તે આ મગ ના બગ આ જો કે આ હુકો રે આ એવી એ બાફી બાફી વળી ખવડાવતી હતી, વળી હમો હતો. આ ખાધા પીધા વગર આ જો કે હતા તો મારે તો દાઝેલી ખીચડી ખાવાના દાડા આયા. એ હતી તેની રોટલી કુણી લહણ જેવી ખવડાવતી હતી તે વળી હમો હતું શરીર. તે આ મહિનાનું જો કે શરીર થયું ખાપોટિયા જેવું શરીર થઈ ગયું મારું તો. હારું કોઈ કઈ તો લેવા જવું જ પડશે. આ ખાધા પીધા વખા પડી ગયા, મારે તો રોટલા કરતા નહીં આવતું, આ પોણી પી પીને દાડા કાઢવા પડ્યા. આ કોઈ કઈ તો લેવા જવું જ પડશે ને, અને પેલા હતા ને સમાચાર કરાવવા જ પડશે ને. કંટાળો અમે તો કંટાળ્યો બરાબર નો. પેલા હતા ને મું કીધેલા કાલ સમાચાર કેવડાયા તે રે હોમો મળે તો સારું, હવે ઘેર જવું પડશે. અલે હતો તો હોમો જ આવે.
અરે સસ્તાભાઈ ચો હેડે?
અલે અલે આ તારા ઘેર તારી જરૂર પડે યાર.
અરે હું એ ઓમ જતો હતો કે લાઈને સસ્તાભાઈ ના સમાચાર પૂછતો જાઉં.
અલે કાલ યાર તને નમખાર આલે તો યાર માફ કરી દેજે, બે દાડ મોત તને નમખાર આલે તો મુએ તે પણ યાર એ હારો એ માફ કરજે, પણ યાર એ બૈરું રિહાઈ જતું રહી, કોઈ કઈ તો જવું પડશે લેવા.
હા, તે તારો લસણ જો ઓછો હ.
અલે લસણ તો જે હોય જવા દે. આ બરાબર આ આ ઢોર ના બોર બધા સોન ને બોન ખેંચીને કંટાળ્યો બરાબર નો.
તું એ દાવનું છે હારા કાળિયા ભેડારા.
અલે હે જે તું જે થયું હોય અમારે માફ કરી દે. અમારે આમ તો મારા
હું એ તારો હારો છે મને ખબર હે જબરજસ્ત.
અલે મા આ હેડ માં ટોપી વોપી આ જો આ પહેરીને હેજે તૈયાર થઈને આવ્યો હેડ આપણે.
હું નહીં આવું ભાઈ, પણ હારો કોઈ કેવું ના જો મને. જો
હા તને કશી નહીં કે તારે અમારે હંગાથી આવવાનું યાર તારે.
તારા જન્મ જતો એ વખત તારા હારો કેવું કરતો હતો, પેલું ઘોડી નથી મળી ને આપણે ગધેડું લઈને ગયા હતા તે.
એ તો એ તો એવો સહજ પડે તો આપણે તમે યાર એ તમે શાંતિ રાખી નીકળ બે વાતો કરશે તો મોની જશે નહીં એવું કરે
ઓ અરે મોની જાય એ પટ્ટા ગોમમાં કેવો ખેલતો, હું તો જોઈને જ બીવાઈ ગયો તો ને આજ પટ્ટા ખેલી નાખે તું મારા.
ના ખેલે યાર. એ કોઈ કઈ યાર મારે હંગાથી આવવું પડશે, નકર મારે તો યાર આ જો કે રમણ ભમણ બધું થવા બેસી ગયું યાર.
મારા હંગાથી આપવું જ પડશે યાર તારે.
હા હું આવું પણ મને કોઈ થવું ના જોવો હો.
હા તને કશું નહીં કે યાર.
અને હું વાહન થાય ને તો તારે અહીં નહીં જવાનું.
હા નહીં ના હું નહીં ના હું યાર.
હા હેડ તાન.
હા રે એ આ ઢોકા આ ઢોરણ બોરા આ ઢોકા એ આખો દેખાવા મંડ્યા પૂછે ને પૂછે.
પણ એ તો તારા.
સોરી, આ ઘરમાં કોમ બોમ કરવાનું કર ને રોધવાનું કર.
હા રોધો છે
ઓહો, ચા પાણી કોક કર તો ભૂખ લાગી છે.
એ રોધો છે રાગે રાગે.
તો ના પેલા હા બેઠ્યા ભાઈ, આ બેઠા છીએ.
અરે હીરાલાલ બેઠા હો. આ એ આપણે આ ચોમામાં પ્રવાસ ગોઠવેલો તે આપવું તમારે?
ચોમાસામાં જ ગોઠવી દીધો.
તાનું યાર આ ચોમામાં જ ગોઠવવું પડે તાન.
અરે ચોમાસામાં પણ આ ખેતીનો હું તો સીઝન હરખી પાકીને ચોમાસામાં છે ના જવું પ્રવાસમાં.
આમ તો બાકી સિઝનમાં અહીંયા
નોમ તો લખાવ પણ સીઝન આવે મંદી ચાલે. હા,
તે મંદિર ચાલતું તું તાર લખાઈ દે, હું હાલે પૈસા.
પૈસા તમે આલશો પણ પછી સો મહિના કે મહિના ચેર ઉઘરાણી ના કરો.
ઓહો, અલે ના હોય યાર, તમને ખબર તો યાર મારા સો મહિના તાન પછી સો સાત મહિના તો છોડી ક્યાં ના આવી યાર?
ઓવા પાછા નકર પ્રવાસમાં તો લખાઈ જ દઈએ આપણું નોમ. અને સોડીનું મારું બેનું લખાઈ દે. હું સોડીને તો ચાર દાડા ત્યાં રિહેન આવી. હ ઓવા, હમણાંથી પેલો પેલો કાર્ય બુલેટ નહીં લુંડો, હમણાંથી એ સોડીને બહુ વખો પાડે.
એવું હે? અલે હો,
હ
અરે યાર એ દાડ હું જોતો એ દાડ મારો માર જૂતો કરતો હતો યાર.
એ મારો ઓછો દોતારો ચો ઓછો, એનો નાકના ભેડાનું ઠેકોણું નહીં.
તો ભાઈ ઈકન જવું પડે તમારે યાર.
અને મારા છોડીને એવી મારી એવી મારી તે અશ્કરે ઠેલું લઈને નાખી.
કાઠું પડ્યું તારે જ આવે કે યાર છોડી એમના આવા ખરી.
હા તે તારા કીધું આ તો વિલા તો આબા દે ઈવન પૂરો કરવાના છે.
હા તો જી આવો હો.
ઓવે આવતો તો આવતો તો આવી જા, પણ અમીલા તો મારા ઈવન ના હવારવા છે કે.
ના હા તો જી આવો.
હા
હા એમ ના ઘેર જોતો ને આ પ્રવાસમાં લખાવા એ વખત તો હારો જબર એમ દોડતો હતો હેરોય.
હા ઓવા, પણ વેમ ધરતો તો એક તમે જ્યાં હતા કોઈ કહેતા ના આવીએ તો
પણ મારા ના કહેવાય ને ઓળખોગન, મારો ઓળખોગન કહેવાય ને. આ તો આ તો મને આજે તો ઓળખાણ પડી તમારે છોડી યાર.
તો આ ઘડી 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 છોડી આવે એટલું કઈ ઠપકો દેતા હતા, છોડી ના આવત મારી પાસે હોય.
હા તે હમલાકત હું જાઉં એટલે કહું તાન હો.
અને આ વખત તો યાર એને તો એવો મારવો હોય એવો જોબેરો લઈને ઓહન થવ ને કદી કદી જિંદગીમાં પગ ના મેલાય રોય.
તું તાર હોજ્યું લે હોજ્યું અને ના ગોઠન તું તો તમને બોલાવજો ખાલી હો.
હા તમને બોલાયો અને પ્રવાસનું તો મારા છોડી બેનું લખી દેજો તમ તાર.
હા રેડો તાન.
શું કીધું?
હા હા.
હા હા સોરી, આપણો પ્રવાસનું તો ગોઠવી દીધું.
ઉઠી નાખ્યો ક્યારે જાનું?
ઓ વાહ, હા કાલ નહીં પમદાર જોનતી તે ચિંતા કરે ને તો આવશે, પણ હેડે હેડે આવશે હોય, પણ જવાન નોમ ના લેતી પાછી.
આ હા તો પગા જઈએ જવું જ નહીં ને નહીં જવું આ વખત તો.
ઓવા કીધું ભલા એકના બે થાય ને પોકા. હા ઓવા
હઉ હતા ભાઈ એને બોલે છે તો ટેકો હાલતા રહેજે મને પા હો.
હા હું હું બોલે પણ એ બોલે ના તો તમારે થોડો ટેકો આવે, તમે મોડી થઈ યાર.
હા હા હું મોરી તો થાઉં યાર. નહીં ભાઈ એ એનો હો ને એટલે થોડું રાખજો તમે. આ મારો ટેકો થોડો ના તમે તમે આગળ રહો હું પાછળ.
પણ તમે આગળ ના થાઓ મને. અરે મને થવા દો ને, તમે જતા રહો.
અરે હું આગળ ના થાય તમે આગળ રહો કે યાર આગળ આગળ તમે રહો યાર.
કોઈ નોખું ના થાય હોય.
હા હા કશી નહીં તમે આગળ રહો યાર. એ
ઓહો હીરાલાલ, હા એ આવો આવો.
હા આવો આવો. અને આ ચોથી લઈને આવ્યો અમે.
અરે એ લઈને આવ્યો તમે.
તમે આમ નાહવાન કરો નથી પણ પછી નાહવાન કરો નાહવાન.
અરે પણ અરે યાર અરે હીરાલાલ યાર હોભળો તો ખરા યાર.
આ કાળિયા બુલેટ ને લઈને ભાઈ તમે મહેમાન જતા રહેજો અહીંથી.
અરે યાર ઉભા તો રહો તમે મારે.
ના અરે પણ નહીં મોન આગળ જજો
અરે પણ હું કર્યું યાર અમે.
અરે બધું તમારે.
લ્યા.
મહેમાન તમે બે તમે બે હજી વળી વળી ના આવે,
અરે ના, પણ મેં શું મેં શું કર્યું?
અરે અરે હીરાલાલ યાર બેહો કે યાર, થોડી વાર જપો કે યાર.
હજી રહી ગયું. હા ના, અરે ભલા ભાઈ, મારી આબરૂની હેણ કઈ નાખી આટલી ઉંમરે મારી.
હા, પણ એ થોડી મારી ઇજ્જત યાર તો.
હજી તો વળી તારી ઇજ્જત કાઢી નાખવા જાય તું.
અરે હીરાલાલ યાર જપો કે યાર, હું કાંઈ પેલી એ કરો યાર.
ના ભલા આદમી, આ સોરી તમે જો એવી મારી એવી મારી તે ચાર દાડા તો દવા ઘસી ઘસીને મેં હાજી કરી
વાત સાચી, હું એને બધું કીધું અને રે અત્યારે એવો પસ્તાય જબરજસ્ત પસ્તાય યાર.
હાજી કરી હું અહીંથી મોકલું તો જઈને ભાજી નાખા સોરી મારા.
એ
હે હે
હીરાલાલ બેહો કે યાર.
અરે અરે પણ તું જા યાર, ઓથી જા ઓથી, તારું તારું મોઢું કરીને જાકો ઓથી હારા
અરે
પણ ઉભો રહા દો કે યાર.
તરબૂચ. મને હું ખબર ના કે મારી સોરી તો નાખું જ ના.
અરે
આ પણ ડોહા ઉભો તો
મહેમાન
હીરાલાલ યાર શાંત પડો કે અમે યાર.
રહા દો.
હું શાંત પડો તમે બે અલ્યા તમે
અરે યાર તમે યાર
પણ યાર ઉભો તો રહા દે યાર, તમારું હું કરી પણ ઉભો તો રહા દે મને.
હવે ભૂઈ બે ખાટલા તો બેસતો જ ના, નકર મેલો હવે.
ના, હા હા, નહીં બેહું, નહીં બેહું. હા તમે, હા હા, બેહું બેહું, પણ તમે ટાઢા પડો થોડા.
આખી જિંદગી મારી સોરીની પથારી પે બેસો. ભૂઈ બે ભૂઈ બે જા,
થોડો ટાઢો પર.
ભૂઈ બે જ કહું.
હા, બેહો બેહો બેહો.
અરે હીરાલાલ બેહો કે યાર, કોકની વાત હો.
ના ના બેહવા દો. આખા વરની તમે જોવો ને મારું મગજ ખવાઈ દીધા કોને તો.
એ હા હતા ભાઈ, થોડો થોડો ટાઢા પડજો યો ને યાર, થોડો થોડો રાગા રાગા ટાઢા.
હની વાતો કરે પાછો તો મને
એ એ અમારી વાત હતી, કશી નતું અમારે.
એ કશું નહીં કીધું એને. એ કે જમ એરા કે ને હું ક્યાં કરી આલે કે તું તારું કા ચિંતા કર.
તારે મારા ખાટલા અડવાનું જ નહીં. મારો ખાટલો અફરે જા કાળિયા બુલેટ.
પણ પણ બેહવા દો કે થોડું.
અરે હીરાલાલ બેહો કે યાર.
હું હું પણ નહીં કરતો, ખાટલો ભાગી નાખું.
ખાટલામાં ભાઈ બેહાય ખરું ને
હા હા, પણ હું કર્યું યાર, બે હવે થાક લાગ્યો આખો દાડો હેડી હેડી.
એ ભૂઈ બે તારા લસણ એવો ને એવો ભૂઈ જ બેહવું પડશે.
આ આ તમારી આ તમારી સોરી મહિનાની આવી છે, કોમ કર કે કંટાળ.
અલે પાછો સોરી કે સોરી મય.
અરે
હા હા, બે બે નહીં, અમે ઊભો તો.
હીરાલાલ શાંતિ રાખો, હું એને બધો અફસોસ થયો હો અને તમે તું તાર તમારા છોરી મોકલો અને ના આગુ પાછું થાય તો હું બેઠ્યો યાર.
હા ના ભાઈ, મારે સોરીને હવે મોકલવી જ નહીં.
એ એ એ આ ડોહા આ ભેંસમાં સોન ખેંચી ખેંચી કંટાળ્યો મહિનાનો.
અરે કંટા તમતા માજી ખાજે વાટકો લઈને.
આ આ આ ખાવા પીવાને વખા પર હવે.
પણ આ દૂધી જેવો તો તુરિયા જેવો થઈ ગયો જોવો કે યાર.
અલ્યા એનું જરબું તો જોવો યાર, આ જરબાન જોઈને કોઈ સોરીએ ના હાલે તો મી મારી આમ હોનાની.
હીરાલાલ હું કીધું તમારે છોરીને મોકલો ને પૂછી જો અને એ હું તું તાર બધો જવાબદારી લઈને લઈ જાઉં હો ને.
હા હા આ તમે વાતો કર, પેલો ચો ડાકુ ખોરું કરીને જોઈ રહ્યો હો.
એ એ પણ પણ ઉભા તો કર. એ તમે તમારી સોરી આયા છે બરેલી ખીચડી દાળ ખાવાના આયા.
બેટા ભાઈ ત્યાં આ પેલા આયા ને તારો ઘરવાળો પેલો હંગાત મહેમાન એ તો આવતા આયા, પણ આપણે એને જવા નહીં દેવાના.
ઓહો,
જો આ બેરું લઈને તૈયાર રહેજે કે તારે આખી જિંદગીનું સુખ થઈ જાય.
નહીં જાવ દેવા ખોટે દોઢું રૂપિયા
હું કીધું ઓવા અને વાયરન જોઈ જ રહેજે.
તારા દાડો ઉપર આગ આઈ ગયા આઈ ગયા. હું જોઈ જ રહ્યો હોય તને બધું હોભળું હું.
ઓવા ઓવા પાછું.
હીરાલાલ શું કીધું?
હા સોરી તો ભાઈ માનતી જ નહીં કે મારે તો જવું જ નહીં કે.
હા પણ કીધું
એને મોનસે મોનસે કોઈ કઈ કોઈ કઈ મનાવો મારા યાર.
અલે હાથ હાથ ટૂંકો રાખ.
પણ વખો પર કોમનો.
ઓય હારી માઈન હાથ લોબા કરે.
હા, પણ નહીં બોલું, નહીં બોલું. હા, તમારે ટાઢે પડીને વાતો કરું.
પણ પણ તું શાંતિ રાખ.
હું આ શાંતિ હું રાખ, પણ ઉભા પણ ઉભા તો ખરા.
અલ્યા બહુ બોલે ને
એ વખો પર કોમનો
આયો તો નરમ થઈને વાતો કર, નરમ થઈને આમ દુબળો વે લઈને.
પછી એ બાજુ ગરમ થયો હોય તારે હું નરમ થઈને તો વાતો કરું.
અલ્યા ગોધો ગાલી દે મુઠામ.
આ હતા ભાઈ કોઈ.
પણ તું ઓગળીઓ કરે ને કઈ યાર.
હા હા, નહીં કરું નહીં કરું, બોલો.
ખબર તો છે પેલા જોનમાં ચો વરઘોડો મી કાઢ્યો તો તરવાડે ચો પટ્ટા ખેલે ખબર હે ને
ઓહો, એ હજી ભૂલ, એ હજી ભૂલ્યો નહીં હું.
પણ એ બધી તું એ સોન પણ હું કે કે કઈ યાર.
ભાઈ? નહીં મેરા આવે હમા હમા આયા તા, આયા રસ્તા જતા ને જોબે રખો હો.
ચમ
ના ના ના, કોઈ કઈ મોકલો ગમે કઈ કોઈ.
અલ્યા ભાઈ હાથ લોબો કરે ને હજી ના પજે તો બારો કા પારવા પર પજે નહીં મોકલવાની
તમા પજે પારવો? અરે પણ તાર મોકલો કે યાર, હું ના મોકલો કે.
એ
હજી તો આયા.
અરે હીરાલાલ યાર બેહો કે લે, બેહો કે લે.
હા હું બે હા હું બેહવાની હું બેહવાની વાતો કરે?
અરે બેહો.
હા છોડી દેતી જાય રહ્યો.
ઓ બાપા,
હા ઉઠ હજી હજી આમ હેડવાન કર.
અરે હાથ લઈને આયા.
છોડી લેવા આયા મહેમાન ગતિ, મહેમાન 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 ગતિ આયા, મહેમાન ગતિ, મહેમાન ગતિ આયા આયા પેલાનો હવે વિશ્વાસ લે ના. હેડવાન કર. એ અમારે છોડી આલો અમારે છોડી આયા તા જ્યાં ચેવા નાઠ્યા ચેવા નાઠ્યા એ તો રહી ગયા, એ તો રહી ગયા, નકર ઘણા દાડો રી કાઢી નાખવાની હતી તાણ.
ઓહો, નાઈ ગયા ને કે જબર તો બંધ મારા તારી તો તારે આ પેલા તો નાઈ ગયા ને કે તો આ ગોઠિયાને તો બંફાના હતા એમ તો
અને એ ભોડા રહ્યા એ દોતારો જતો ને પેલા વગન જોતા બીજા પેલા માર ખાઈ બેઠે. આજ કદી હંગાત તો આવશે જ નહીં કોદારે રાય.
એને હાથ લઈને આવતા ને. તારે
અને રોધવાન કરો આપણે ના ખાઈએ શાંતિ તે તો એવા તો આયે જા ને હેડે જા. હા શું કીધું?
આવો અમે તો જવું જ નહીં
ઓહો હવે જવાનું જ નહીં.
તારે.
ઓહો શું કીધું?
હા.
એ હા હા તો મારા વર્ષા જો કન ફોવલા બા, આ હા ચેવા હીરા પણ ફોવલા બા આયા હતા.
હા બાપ, મોન મોન શું દોરીને આવ્યો હું બરાબર નો, નકર મારે મારા સોત્ર પાડી નાખો મારો હારો. એ જ્યાં કરવાનો હોય રહ્યો, મને ખબર હ. એ પહેલા જ નાલાયક એ રહ્યો. એ જોખા જતન જતન ને એને નખરું કર્યું. આ હું તો હારું જ હતો, નકર મારે હું મારા ટોકા ઢીલા થઈ જોત.
અરે સસ્તા ભાઈ કે બે આ પાછો જોવા નતો કે નતો રે?
અલે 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 હતા, અલે પેલા હતા ભાઈ, હું કરું? પેલા મારવા વાંધા હું દોડ્યો ઊંધું ગાલી
બૈરા તો રે હું ચંપલ પહેરવા નહીં રહ્યો તાણ.
એવું દે. આ યાર નહીં, આ હારું થી તમારી આવી દશા કરી અને હું દેવા તો મન તો ખાટલા ભેગો કરી નાખો.
આમ હું હું નતો કેતો કીધું હું નહીં આવું યાર.
હા હા, હારું તે મોન મોન કરીને દોડીને આવતો ને કે મારો વખો હતો પૂરેપૂરો.
આમાં તારા હંગાત ના હોય કદી.
હા એ ના યાર, એ આબુ એ એવું ના ચાલે યાર, મારે મારું કહેવાય.
પણ તમે હેડો તો આમ પણ હેડો કે મારે ભાડું કોણ કરાવશે પછી?
હા હા, એનો ભાડું કરાવું યાર. આ આ જો યાર, આવું વેમ બેમ તો અમે કરું ના. આ વેમને જો કા વખો મને આ વખે વરગ્યો જો કા વખો.
એ તો તમે કરે તાણા આવ્યો ને.
આવું બા વેમ વેમ તો અમે કરું ના. આ વેમનો તો આ મારે તો બરાબર ના, મારે તો ભૂંડી દશા આવી ગઈ છે.
એ એ તો અમે લેવા જઈએ એટલે તમારે ટેટા તોડશે એ તો ખબર પડશે.
હા ના ના ના, એ અમે તો અમે ના કરું બાપ, અમે તો આવું કશું કામ કરું ના.
જબર જબરજસ્ત જોયો બોલો.
હવે બરાબર ના, એ તો હું બે વખત દોર્યો, નકર મને જોખો મેળા ભેગો સમજો.
પાછળ તો નજર વાળવી પડે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.